જૂનાગઢના માળિયાહાટીના તાલુકામાં પોલિયો નાબૂદી અભિયાન અંતર્ગત બાળકોને પોલિયો રસીના ટીપા પીવડાવવામાં આવ્યા. એનઆઈડી પોલિયો રાઉન્ડ અંતર્ગત માળિયાહાટીના તાલુકામાં તમામ ગામોના નવજાતથી 5 વર્ષના બાળકોને બૂથ પર પોલિયોના બે ટીપા પીવડાવવામાં આવ્યા, જેમાં જૂનાગઢ જિલ્લા પંચાયત સિંચાઈ, સહકાર, ખેતીવાડી, પશુપાલન સમિતિના ચેરમેન ઠાકરશીભાઈ જાવિયા, ડોક્ટર પીઠવા સહિતના પદાધિકારીઓ, ગામના આગેવાનો, સમાજ સેવકો દ્વારા બૂથનું ઉદ્ઘાટન કરી રસીકરણ કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામગીરી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર સુતરિયા અને in charge taluka health officer doctor ડાભીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી હતી. તેમજ આ કામગીરીનું સુપરવિઝનનું સતત મોનિટરિંગ તાલુકા હેલ્થ સુપરવાઇઝર મિતેશ કછોટ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે માળિયા તાલુકામાં પોલિયો દિવસ નિમિત્તે બૂથ નંબર 8ની અંદર હાઈસ્કૂલમાં બાળકોને ટીપા પવડાવવાની પ્રવૃત્તિ સવારના 7:30 વાગ્યામાંથી ચાલુ કરી દીધી અને સ્ટાફ પણ બધો હાજર હતો અને એક એક બાળકોને બોલાવીને લાઈન લગાડીને ટીપા પાવાની શરૂઆત કરી દીધી છે.